જળસંપત્તિ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે પરિયેજ અને કનેવાલ ખાતે ભાલ પ્રદેશ પાણી પુરવઠા યોજનાની કામગીરીનું કર્યું નિરીક્ષણ. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે તાજેતરમાં ભાલ વિસ્તાર માટે જીવનદોરી સમાન ગણાતી ભાલ પ્રદેશ સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનાની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે માતર તાલુકાના પરિયેજ તળાવ અને તારાપુર તાલુકાના કનેવાલ તળાવ સ્થિત યોજનાના ભાગ 1 અને ભાગ 2 અંતર્ગત ચાલી રહેલ કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા હાથ ધરાયેલા વિકાસ કાર્યોની પ્રગતિ ચકાસવાનો અને ભાલ પંથકમાં પીવાના પાણીની વિતરણ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાનો હતો. નિરીક્ષણ દરમિયાન મંત્રીએ પરિયેજ હેડવર્કર્સ ખાતે નિર્માણાધીન 46 લાખ લીટરની સંગ્રહ ક્ષમતા ધરાવતા ભૂગર્ભ ટાંકા સંપ તેમજ 15 બાય 26 મીટરના પમ્પિંગ સ્ટેશન પંપ રૂમની કામગીરીની બારીકાઈથી તપાસ કરી હતી. તદુપરાંત તેમણે વલ્લી હેડવર્કર્સ ખાતે ચાલી રહેલી જળ આવરા ઇન્ટેક સ્ટ્રક્ચરની કામગીરી પણ નિહાળી હતી. આ યોજના પૂર્ણ થવાથી સ્થાનિક નાગરિકોને મળનારા લાભો અંગે મંત્રીએ વિગતવાર માહિતી મેળવી હતી અને સંબંધિત અધિકારીઓને કામગીરીની ગુણવત્તા જાળવવા તથા સમય મર્યાદામાં પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપ્યા હતા. આ મહત્વપૂર્ણ મુલાકાત વેળાએ મંત્રીની સાથે માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર અને સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ, જેમાં અધિક્ષક ઇજનેર કેબી રાણા, કાર્યપાલક ઇજનેર એસ.એમ. ઠાકોર અને નાયબ કાર્યપાલક ઇજનેર પાર્થ પંડ્યા સહિતની ટેકનિકલ ટીમે મંત્રીને યોજનાકીય વિગતોથી અવગત કર્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત અને સંગઠનના પદાધિકારી તેમજ સ્થાનિક અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.